સ્થાનના આંગણે આવેલ સર્વ નાના મોટા ભક્તજનોનો આવકારું છું, આવિષ્કાર કરું છું, નમન કરું છું, સૌને બધાને welcome. બીજું, આપણા આંગણે અનાયાસે એકવાર નીકળતો હતો ત્યારે જોયું કે રાજુભાઈનું આમંત્રણ હતું અને મેં ભક્તને જોયા, એમનું જ્ઞાન જોયું અને મને મારા મનમાં વસી ગયા. મારા મિત્રને વારંવાર વિનંતી કરી, ભાઈ ભગતને બોલાવી, આજે અવસર, રૂડો અવસર મળ્યો, ખૂબ આનંદનો પ્રસંગ છે. સૌથી પહેલાં એમનું સ્વાગત કરીએ, પછી એમને માણીએ. ખરેખર જ્ઞાની પુરુષ આપણા નજીકમાં છે, એમનું જ્ઞાન આપણે લઈએ અને બાપુને દુઆ કરું કે આપણો કાર્યક્રમ સફળ બનાવે.
દેવ કી જય.
આજ આ આખા કાર્યક્રમના અમારા ભાઈ જ કહેવાય પ્રકાશભાઈને વિનંતી કરું, જો હોય આજે કાર્યક્રમને સફળ બનાવવા એમણે ખૂબ જહેમત લીધી. એમના પિતા અને મારા પિતા એકદમ મિત્ર અને વડીલ જેવા, જેમણે આ બધું જ ભાર પોતાના માથે સ્વીકારી લીધો. એમનું સ્વાગત કરું અને બાપુને દુઆ કરું કે એમના ધંધા રોજગારમાં વધુમાં વધુ પ્રગતિ થાય, આગળ વધે અને આવા ધાર્મિક કાર્યક્રમને પ્રોત્સાહન આપે એવી બાપુને દુઆ.
બોલો ગેબનશાહ પીરને ઓ જય.
સદગુરુદેવ કી જય. હે મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ.
હે મન રે સંત દેખીને સન્મુખ ચાલે.
એ ડગલે ડગલે અજ્ઞ ફળ હોય રામૈયા હરિ ગુરુ સંતના.
એ ડગલે પગલે અગ્ન ફળ હોય સોમયાર ગુરુ સંતના.
હે મન રે શેરી વળાવીને સજ કરો.
હે મન રે શેરી વળાવીને સજ કરો.
મારી શેરડીએ ફૂલડા વેરાવું રામૈયા હરિ ગુરુ સંતના.
હે મારી શેરડીએ ફૂલડા વેરાવું સોમયાર ગુરુ સંતના.
હે મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ.
હે મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ.
ડગલે ડગલે યજ્ઞ ફળ હોય રામૈયા હરિ ગુરુ સંતના.
હે ડગલે પગલે અગ્ન ફળ હોય સોમયાર ગુરુ સંતના.
હું તો ચંપે ચડું ને કેવડે ઉતરો.
હે હું તો ચંપે ચડું ને કેવડે ઉતરું.
હું તો ચંપે ચડું ને કેવડે ઉતરું.
હે હું તો ચંપે ચડું ને કેવડે ઉતરું.
હું તો જો મારા સંતોની વાટ રામૈયા હરિ ગુરુ સંતના.
એવું તો જો મારા સંતો કે રે વાટ સોમયાર ગુરુ સંતના.
હે મન રે સંત દેખીને સન્મુખ ચાલી.
હે મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ.
ડગલે ડગલે યજ્ઞ ફળ હોય રામૈયા હરિ ગુરુ સંતના.
હે ડગલે પગલે અગ્ન ફળ હોય સોમયાર ગુરુ સંતના.
મન રે થાળ ભરાવો સગ મોતી.
હે મન રે તાળ કરાવું સજ મોતીડે.
હું તો સંત વધાવાને જાઉં રામૈયા હરિ ગુરુ સંતના.
એવું તો સંત વધાવાને જાઉં સોમૈયા હર ગુરુ સંતના.
મારા સંતોને આપો બાજોટ બેસણા.
એ મારા સંતોને આપો બાજોટ બેસણા.
એ મારા સંતોને આપો બાજોટ બેસણા.
એ મારા સંતોને આપો બાજોટ બેસણા.
હું તો વેજણીએ ડોળાઓ આયા રામૈયા હરિ ગુરુ સંતના.
એવું તો વેજણીએ ડોળાવો આવ સોમૈયા હર ગુરુ સંતના.
મન રે કંકુ ભરેલે કંકાવટી.
એ મન રે કંકુ ભરેલી કંકાવટી.
મન રે કંકુ ભરેલે કંકાવટી.
એ મન રે કંકુ ભરેલી કંકાવટી.
ચોખા શોભે મારા સંતોના લલાટ રામૈયા હરિ ગુરુ સંતના.
એ ચોખા શોભે મારા સંતોના લલાટ સોમૈયા હર ગુરુ સંતના.
હે મન રે આજે અત્યારે તરણા તોલના.
એ મન રે આજે તારે તરના તોલના.
મારા ગુરુજી દીધા જાજા માન રામૈયા હરિ ગુરુ સંતના.
એ મારા ગુરુજીએ દીધા જાજા જ્ઞાન સામૈયા હરિ ગુરુ સંતના.
હે મન રે તન મન ધન ગુરુને સોંપતો.
એ મન રે તન મન ધન ગુરુને સોંપતા.
મારા સંતો મનથી ભેદ ભાવ રામૈયા હરિ ગુરુ સંતના.
એ મારા સંતો મનથી ભિન ભાવ સોમૈયા હરિ ગુરુ સંતના.
હે મન રે હરિ ગુરુ સંત પરતાપ.
એ મન રે હરિ ગુરુ સંતોના પ્રતાપતે.
હે ભાવદાસ ભળી આયા લખની મોય હરિ ગુરુ.
હે ભાવદાસ બળી આયા લખને મોય સોમૈયા હરિ ગુરુ સંતના. લાલ કી જય. પીરનો જય.